આ છે રોશની સોલંકી, જેમણે રેરેસ્ટ ઓફ રેર રોગથી પીડાતી તેમની બહેનપણીનું દુઃખ જોતા એક સોફ્ટવેર બનાવી દીધું. તેમની મિત્રને rare skin disease Henoch Schonlein purpura એટલે કે એચએસપી નામનો રોગ હતો.
જ્યારે ઓટોઇમ્યુન ડિસીઝ છે અને જો જલ્દી ડિટેક્ટ નહીં થાય તો તેના ઘણા બધા એવા પરિણામ આવે કે પાછળથી બહુ તકલીફ થાય, કિડની પર અસર થઈ જતી હોય છે. અને ઓટોઇમ્યુન ડિસીઝ ઘણા બધા ટાઈપના હોય, એટલે જનરલી એને ડાયગ્નોઝ કરવામાં થોડીક પ્રોબ્લેમ આવે કે થોડુંક લેટ ડાયગ્નોઝ થવાના ચાન્સ થઈ શકે, અને જે મારી ફ્રેન્ડના કેસમાં થયેલું હતું.
આ રોગ વિશે જો દર્દીને સમયસર જાણ ન થાય તો ગંભીર પરિણામો આવી શકે છે.
કારણ કે રિસર્ચ પેપર ઘણા બધા વાંચ્યા, એવું જાણવા મળ્યું કે એચએસપીના કેસમાં મોસ્ટલી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાનો વારો પણ આવે, કિડની ફેલ થઈ જવાના ચાન્સ પણ હોય છે અને ઘણા બધા નાના બેબીઝ ઇવન એ લોકોને પણ આવી આવી તકલીફો આવી છે.
આ વિશે જાણ થતાં સુરતના સાર્વજનિક એજ્યુકેશન યુનિવર્સિટીમાં સોફ્ટવેર એન્જિનિયરિંગ કરી રહેલા રોશનીએ આ રેર બીમારીમાં ડોક્ટર્સને મદદ કરે તેવું સોફ્ટવેર બનાવવાનો નિર્ણય કર્યો, જેમાં તેમના પ્રોફેસર દીપાલી કાસટે તેમની મદદ કરી.
इमेज प्रोसेसिंग करके इस पे काम करना था, क्योंकि ये एक बहुत ही रेयर डिजीज है जो 10,000 में से एक इंडिविजुअल को होती है, तो इसके हमको इमेजेस भी नहीं मिल रहे थे। सो फिर हमने इमेजेस निकालने के लिए काफ़ी लोगों से कांटेक्ट किया, बट प्राइवेसी इश्यूज की वजह से हमको वो उसमें भी काफ़ी दिक्कतें आ रही थी। वो इमेज प्रोसेसिंग में हमने डायग्नोस किया। इन दोनों के कॉम्बिनेशन से हमारी सिस्टम जो चीज को 5 दिन लग रहे थे, वो चीज 1 मिनट में ऑन अ क्लिक पेशेंट को पता चलता है कि हाँ, एचएसपी होने के चांसेस है, तो उसको डॉक्टर को दिखाना जरूरी है।
આ સિસ્ટમ ડેવલપ કરવા રોશનીએ લગભગ 500 જેટલા લોકો જેઓને આ રોગ થયો હતો તેમનો સંપર્ક કર્યો હતો, જેનાથી હવે દર્દીને 7-8 સવાલ પૂછવાથી અને ફોટો અપલોડ કરવાની સાથે જ મિનિટોમાં જાણ થઈ જાય છે કે તે વ્યક્તિને એચએસપી છે કે નહીં. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.